નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કેબીસી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ભાવનગર એસટી ડિવિઝનની મુલાકાત લેતા જીએમ શ્રી ડાભી સાહેબ. કેબીસી ન્યૂઝ મારફત વિગતવાર સમાચાર જણાવીએ કે ભાવનગર વિભાગ એસટી ડિવિઝન ઓફિસ ખાતે એસટીના જનરલ મેનેજર અને વિભાગના પ્રભારી શ્રી ડાભી સાહેબ પ્રથમ વખત વિભાગની મુલાકાતે આવતા મહાસંઘ અધ્યક્ષ શ્રી કનકસિંહ ગોહિલ અને વિભાગના પ્રમુખ પ્રહલાદસિંહ ગોહિલ, કાર્યકારી પ્રમુખ દિલજીતસિંહ જાડેજા, મહામંત્રી શ્રી દિલીપકુમાર શિયાળ વગેરે હોદ્દેદારો દ્વારા સ્વાગત સન્માન કરવામાં આવ્યું. તેમજ સ્વચ્છતા અભિયાનનો આજરોજ પ્રારંભ કરવામાં આવ્યો, જેમાં ભાવનગર પૂર્વ વિસ્તારના ધારાસભ્ય શ્રીમતી સેજલબેન પંડ્યા તેમજ શ્રી રાજીવકુમાર પંડ્યા, પૂર્વ શહેર ભાજપ પ્રમુખ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા, જેમનું પણ સ્વાગત સન્માન કરવામાં આવ્યું. રિપોર્ટર મુસ્તાકભાઈ મેઘાણી, KBC news, Bhavnagar. દર્શક મિત્રો, કેબીસી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.